દિયોદર પોલીસ દ્વારા બ્લેક ફિલ્મ લગાવી ફરતા વાહનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષરાજ મકવાણા તથા દિયોદર નાયબ પોલીસ અધિક્ષક ડીટી ગોહિલના માર્ગદર્શન હેઠળ દિયોદર પીઆઈ વીબી ગોહિલ તથા પીએસઆઈ એનજે દેસાઈ અને સ્ટાફ દ્વારા દિયોદર ખીમાણા ત્રણ રસ્તા પાસે બ્લેક ફિલ્મ લગાવીને ફરતા વાહન ચાલકો સામે ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં દિયોદર શહેર તેમજ બહારથી આવતા સાધનોનું સઘન ચેકિંગની સાથે બ્લેક ફિલ્મ લગાવીને ફરતા ફોર વ્હીલર સાધનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સ્થળ પર પોલીસ કર્મચારીઓ દ્વારા બ્લેક ફિલ્મ હટાવી દરેક વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દિયોદર પોલીસ તંત્ર દ્વારા એકાએક કાર્યવાહી હાથ ધરાતા બ્લેક ફિલ્મ લગાવી ફરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.